જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત.
મિત્રો, આ ટાઈપના હનુમાનજીના સ્ટેટસ વીડિયો બનાવવા માગતા હોય તો વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને એન્ડ સુધી જુઓ. અને જો મિત્રો વિડીયોની અંદર જે પણ મટીરિયલ વાપરવામાં આવ્યું છે એ તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ લિંક આપેલી છે, એના પર લિંક પર ક્લિક કરીને તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો, હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વીએન એપ્લિકેશન ઓપન કરો. વીએન એપ્લિકેશન ઓપન કર્યા પછી પ્લસવાળા આઇકન પર પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે અને સેટિંગવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને પરફોર્મન્સ પર ક્લિક કરી ડિફોલ્ટ ફોટો ડ્યુરેશન, એટલે આપણે એક ફોટોમાં ત્રણ સેકન્ડની ગેપ રાખવાની છે. એટલે મિત્રો ત્રીસ સેકન્ડનો વીડિયો છે એટલે દસ ફોટો આવશે મિત્રો. એટલે મેં પહેલેથી જ ફોટો ડ્યુરેશન ત્રણ સેકન્ડની કરીને જ રાખી છે. જો તમારી પાસે તમારા વીએન એપ્લિકેશનમાં દસ સેકન્ડની બતાવતી હોય તો તમે ફોટો જેટલા લેવાના એ રીતે ગોઠવી શકો છો મિત્રો. તો હવે આપણે બહાર આવી જવાનું છે મિત્રો અને પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે ન્યૂ, અને આપણે નવો પ્રોજેક્ટ કરવા લેવાનો છે એટલે ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરો અને સેવવાળા ઓપ્શન પર ક્લિક કરી અહીંથી ઓલ વિડીયો અને ફોટો, તો ફોટો પર સિલેક્ટ કરો. તો ફોટો પર હું સિલેક્ટ કરું છું. તો અહીંયા મિત્રો મેં દસ હનુમાનજીના દસ ફોટો લીધેલા છે પીએનજી, તો હું એને સિલેક્ટ કરું છું, એક બે. તો આ રીતે ફોટોને સિલેક્ટ કરી લો. દસ થઈ ગયા મિત્રો. તો નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી આ રીતે પાછળનો બ્લેક પાર્ટ્સ ઓટોમેટિક આવી જાય છે, એને ડિલીટ કરી લેવાનું છે મિત્રો. હવે ઉપર ઓરિજિનલ દેખાય છે એના પર ક્લિક કરો અને જો તમે વોટ્સઅપ સ્ટેટસ, ઇન્સ્ટાગ્રામ માટે વીડિયો બનાવવા માગતા હોય તો નવ જેમ સોળનો રેશિયો પસંદ કરો અને જો તમે યુટ્યુબ બનાવવા માટે બનાવવા માગતા હોય તો સોળ જેમ નવનો રેશિયો પસંદ કરી શકો છો. તો હું સ્ટેટસ બનાવવા માટે એટલે કે નવ જેમ સોળનો રેશિયો પસંદ કરીશ. હવે રાઈટના નિશાન પર ક્લિક કરો તો આ રીતે તમને જોવા મળશે મિત્રો. હવે અહીંયા એનિમેશન લગાવવાનું છે મિત્રો, એટલે પ્લસવાળા આઇકન પર ક્લિક કરી ઝૂમ વન પર ક્લિક કરી અહીંયા પૂરું ડ્યુરેશન વધારી દો અને રાઈટના નિશાન પર ક્લિક કરી દો. તો એ રીતે બધા જ ફોટો પર ડ્યુરેશન મિત્રો વધારી લેવાની છે. ઝૂમ વન કરીને ડ્યુરેશન વધારી લેવાની છે. તો હું ફટાફટ ડ્યુરેશન વધારી લઉં છું મિત્રો.
તો મિત્રો, આ રીતે ડ્યુરેશન વધાર્યા પછી મેં પહેલાંથી જ એક વિડીયો ડાઉનલોડ કરીને રાખ્યો છે, જે ત્રીસ સેકન્ડનો છે, જે smoke effect black screen smoke effect video download કરીને રાખ્યો છે, જે પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી સરળતાથી તમને મળી જશે. તો ત્રીજા નંબરની ઓપ્શન એટલે કે પી પેન સ્ટીકર પર ક્લિક કરી ફોટો પર સિલેક્ટ કરો અને વિડીયો પર સિલેક્ટ કરી અહીંયા ત્રીસ સેકન્ડનું જે સ્મોક ઇફેક્ટ દેખાય છે તમને એ લઈ લેવાની છે મિત્રો. તો આ રીતે એને પૂરી સ્ક્રીન ઉપર ફેલાવી દેવાની છે મિત્રો. પૂરી સ્ક્રીન પર ફેલાવવા માટે અહીંયા નીચે ફિલવાળો અને ફિટવાળો ઓપ્શન આપેલો છે, તો ફિલવાળો ઓપ્શન પર ક્લિક કરી પૂરી સ્ક્રીન ઉપર આપણે લઈ લઈએ અને એને થોડી આ રીતે ઇન્ક્રીઝ કરી લેવાની છે મિત્રો. વ્હાઇટ પટ્ટી દેખાવી ના જોઈએ મિત્રો. તો મિત્રો, આ રીતે હવે પાછળના ફોટા દેખાતા નથી, તો આપણે એના માટે શું કરવું? તો બ્લેન્ડિંગવાળો ઓપ્શન દેખાય છે, નીચે સ્ક્રોલ કરતો બ્લેન્ડિંગના ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને સ્ક્રીન લખેલું દેખાય છે એના પર ક્લિક કરો. તો ઓપેસિટી અહીંયાથી કમ કરવી હોય તો કરી શકાય છે. તો લાઇટની તો આપણે સો ટકા રાખીશું મિત્રો અને રાઇટના નિશાન પર ક્લિક કરીશું. તો હવે હું તમને થોડો વિડીયો પ્લે કરીને બતાવી લઉં મિત્રો. તો આ રીતના તમને જોવા મળશે મિત્રો. હવે આપણે એમાં મ્યુઝિક મૂકવાનું રહેશે, એટલે કે મેં એક પહેલેથી જ ડાઉનલોડ કરીને રાખ્યું છે હનુમાન ચાલીસાનું. તો હું એને અહીંયા થર્ડવાળા ઓપ્શન પર ક્લિક કરી ફોટોઝ પર ક્લિક કરી વિડીયોવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને મેં ચુમ્માલીસ સેકન્ડનો હનુમાન ચાલીસાનો રિલ્સ વીડિયો ડાઉનલોડ કરીને રાખ્યો છે. તો એમાંથી આપણે હનુમાન ચાલીસાને મ્યુઝિકવાળા ઓપ્શનમાં લાવી દેવાનું છે. તો મ્યુઝિકવાળા ઓપ્શનમાં લાવવા માટે આપણે એક્સટ્રેક્ટ ઓડિયો એના પર ક્લિક કરીશું. નીચે દેખાય છે મિત્રો એક્સટ્રેક્ટ ઓડિયો, તો એના પર ક્લિક કરો. તો મ્યુઝિકવાળા ઓપ્શન પર હનુમાન ચાલીસાનું સોંગ બહાર આવી ગયું છે મિત્રો. તો હવે આપણે જે વિડીયો હતો એને ડિલીટ કરવાનો છે મિત્રો. તો એના પર ક્લિક કરી આ રીતે ઓપ્શન દેખાશે તમને, તો ડિલીટવાળા ઓપ્શનથી વિડીયોને ડિલીટ કરી દેવાનો છે. હવે મિત્રો સોંગ રહી જશે. તો હું તમને થોડું પ્લે કરીને બતાવી દઉં આ રીતે. તો હું થોડું પ્લે કરું છું. બીજો ઓપ્શન છે, જો તમારી પાસે ફાઇલમાં પહેલેથી જ મ્યુઝિક પડ્યું હોય તો અહીંયા મ્યુઝિકવાળા ઓપ્શન પર ક્લિક કરી મ્યુઝિક પર જાઓ, મ્યુઝિક પરથી માય મ્યુઝિકમાં જાઓ મિત્રો, અને મ્યુઝિક લાઇબ્રેરીમાં જઈને પણ તમે તમારી ફાઇલમાં પડ્યું હોય હનુમાન ચાલીસાનું સોંગ તો તમે લઈ શકો છો મિત્રો. અને આ રીતે પણ રીલ્સમાં હોય તો રીલ્સમાં આ રીતના જે બતાવ્યું એ પ્રમાણે કરી શકો છો મિત્રો. તો હું હવે તમને પ્લે કરીને બતાવું છું મિત્રો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ તિહુ લોક ઉજાગર.
તો આ રીતે મિત્રો, હનુમાનજીનો સ્ટેટસ વીડિયો તમે બનાવી શકો છો અને એ પણ સરળતાથી. તો thank you મિત્રો, જય હિન્દ, જય ભારત.